નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે જિલ્લા રમત સંકુલ ધાબા ગ્રાઉન્ડમાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શાબેન દેશમુખે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તેમજ યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ સાથે યોજાયેલી આ ઉજવણીમાં જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ અને જિલ્લાના નાગરિકો સ્કૂલના વિદ્યાર્થીઓ ગુજરાત યોગ બોર્ડના પ્રશિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કોમન યોગ પ્રોટોકોલનો પ્રોટોકોલનો યોગાભ્યાસ કર્યો હતો આ ઉપરાંત આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આ ઉપરાંત આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના વડનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા આ યોગ દિવસની ઉજવણી કાર્યક્રમ તથા તેઓના સંબોધનને ઓનલાઈન માધ્યમથી નિહાળ્યું હતું સમગ્ર ભારતમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે આજે એકવીસમી જૂનના નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે પણ જિલ્લા કક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજન થયું જેમાં સરકારી અધિકારીશ્રીઓ ગામના સર્વે પ્રતિષ્ઠિત નાગરિકો પદાધિકારીશ્રીઓ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંખભાઈ તળવીજી સર્વે ઉપસ્થિત રહીને આ યોગા અભ્યાસ કરીને સમાજમાં એક સારો મેસેજ જાય અને સમાજના લોકો પણ આ યોગા અભ્યાસ સાથે જોડાય અને એમના જીવનને સંતુલિત કરવા માટે યોગ એ આજની પદ્ધતિ નથી પરંતુ યુગોથી ચાલી આવતી ભારત વર્ષની આ એક પ્રણાલી છે ભારત વર્ષની આ એક પરંપરા છે કે જેમાં ઋષિ મુનિઓ દ્વારા યોગ અભ્યાસ કરીને એમના જીવનમાં એમણે અનેક લક્ષ્યો હાંસલ કર્યા હતા આવી આ યોગની પદ્ધતિ શારીરિક માનસિક અને આધ્યાત્મિક રીતે શરીરનું અને મનનું જોડાણની સાથે સાથે આધ્યાત્મિક રીતે એટલે કે બ્રહ્માંડ સાથે પણ જોડાણ કરવાનું આ યોગ પદ્ધતિ દ્વારા જ્યારે થઈ રહ્યું છે ત્યારે એની વિશ્વભરમાં એની ઉજવણી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અથાગ પ્રયત્નોથી એ શરૂ થઈના અગિયારમું વર્ષ છે કે જેમાં વિશ્વભરના લોકો પણ આ યોગ પદ્ધતિને અપનાવી રહ્યા છે અને પોતાની શારીરિક માનસિક અને આધ્યાત્મિક શક્તિને જાગૃત કરવાનું કામ કરી રહ્યા છે ત્યારે સમગ્ર દેશના લોકો અને સમગ્ર જનતાને આ યોગ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમનું જીવન સારું રહે સુખી રહે તંદુરસ્ત રહે એવી શુભકામનાઓ પણ પાઠવું છું